ખોડિયાર જયંતિ, માં ભગવતી ખોડિયારનો જન્મદિવસ ના, ઇતિહાસ સાક્ષીપુર એક સરસ મજાનો દુહો છે. આવડ કેરા વેણથી ખોડી થઈ ખોડિયાર, મહિમા મોટો જાણજો જગના હવ નરનાર. ઇતિહાસ આપણે સૌ કોઈ જાણીએ. ભાઈ મેરખિયાને સજીવન કરવા માટે પાતાળ લોકથી અમી કુંભ લઈ કોઈ આવે તો ભાઈ સજીવન થાય. સાતે બેનુમાંથી હવથી નાની બેન જાનબાઈ પાટું મારીને પાતાળ લોકની અંદર અમી કુંભ લેવા જાય. બેનને આવવામાં થોડી વાર લાગે. મોટી બેન આવડ વચન સિદ્ધ દેવ વિચારે ઈ તો થાય, આ જગતના ચોકમાં એનો વેણ પૂરો થાય, શબ્દ પૂરો થાય ત્યાં ઘટના બની જાય. એવી દેવ આવડના વિચારથી એક વાણી નીકળી ગઈ કે જાનબાઈને આવવામાં વાર લાગી, પગે ખોટ તો નહીં આવી હોય ને? એટલી વારમાં જાનબાઈના પગે ખોટ આવી. 3.5 દી સુધી ભેળિયાથી સૂરજને પૃથ્વી ઉપર ઉગવા નહોતો દીધો. ઈમાં આવડ સૂરજ ઉગે ઈ પહેલા પહોંચવાનું હતું. આવવામાં વાર ન લાગે એટલે પિતાશ્રી શેષ નાગે મગરની અસવાર જાનબાઈને ત્યારથી આપી અને ત્યારથી માની અસવાર મગર બની. પૃથ્વી લોક પર આવી ભાઈ મેરખિયાને સજીવન કર્યા પછી સાતે બેનુને આઠમો ભાઈ મેરખિયો બાપુ વાટ જોતા હશે એમ કરીને નેહડા તરફ હાલવા નીકળ્યા. દસેક ડગલા થોડા ધીમા ધીમા હાલ્યા ત્યાં જાનબાઈ થોડા હાલવામાં ધીમા પડ્યા. એટલે આવડમાએ પૂછ્યું કે જાનબાઈ, ધીમા હાલો છો, પગે ખોટ તો નથી પડી ને? અરે બેન, તું તો વચન સિદ્ધ દેવ કહેવાય, તારા મુખેથી વાણી નીકળી ત્યારથી મારા પગે ખોટ પડી. અને તે દિવસથી, એટલે કે એ દિવસ મહાસુદ અને આઠમનો દિવસ, ખોડિયાર જયંતિનો દિવસ, માં આવડે નાની બેન જાનબાઈને વચન આપ્યું કે મારી કરતા વધારે તારા મંદિર હશે, આ જગતમાં તને લોકો ખોડિયાર કહીને પૂજશે. અને આ દિવસ એટલે મહાસુદ આઠમનો દિવસ, ખોડિયાર જયંતિનો દિવસ. માએ વચન આપ્યાના દિવસને આપણે સૌ ખોડિયાર જયંતિ તરીકે ઉજવીએ છીએ. પરંતુ મા ભગવતીનો જન્મ એટલે ચૈત્ર સુદ નોમ અને રામ નવમીના દિવસે મામડિયા ચારણના ઘેર મેણું ભાંગીને આઠ પારણાની અંદર હાત બેનું અને એક ભાઈ આઠમો મેરખિયો નાગ અને નાગણી સ્વરૂપે આવી આ પૃથ્વી લોક મનુષ્ય લોકની અંદર અવતાર ધારણ કરી આ જગતમાં આપે હું ને તમે હવ જાણીએ અનેક પરચાઓ આપણને આપ્યા છે. એ ભગવતીનો જન્મ દિવસ એટલે ચૈત્ર સુદ નોમ અને રામ નવમીનો દિવસ. અને જે દિવસે માં ખોડિયાર તરીકે નામ આપ્યું માં આવડે અને આપણે સૌ એ દિવસને ઉજવીએ છીએ મહાસુદ આઠમ એટલે ખોડિયાર જયંતિ. jay mataji.